Navsari ના બીલીમોરામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ અને શાર્પ શુગર ગેંગ વચ્ચે ફાયરિંગ થયાની ઘટના સામે આવી છે. હથિયારની આપલે કરવા માટે આરોપીઓ હોટલમાં રોકાયા હોવાની માહિતી મળતા SMC પહોંચી હતી, જ્યાં હાજર બે આરોપીને ઝડપીને પૂછપરછ કરતા અન્ય બે આરોપીએ મિની સોમનાથ મંદિરે હોવાનું જાણવા મળતા એસએમસીની ટીમ મંદિરે પહોંચી હતી, જ્યાં હાજર આરોપીઓ ગોળીબાર કરતા પોલીસે પણ સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું હતું, જેમાં એક આરોપીને પગમાં ગોળી વાગતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ એસએમસીને બાતમી મળી હતી કે મૂળ રાજસ્થાનના અને હાલ Navsari ના બીલીમોરામાં રહેતા શાર્પ શુગર ગેંગના બે શખ્સને એક હરિયાણા અને એક મધ્યપ્રદેશનો શખ્સ હથિયાર આપવા આવ્યા છે અને એ અનુકૂળ હોટલમાં રોકાયા છે. જેથી બાતમીના આધારે એસએમસીની ટીમે દરોડો પાડ્યો હતો. જોકે ત્યાં રાજસ્થાનના બે આરોપી જ મળ્યા હતા, જેમને ઝડપીને પોલીસે પૂછપરછ કરતા અન્ય બે આરોપી નજીકમાં આવેલા સોમનાથ મંદિરે દર્શન કરવા ગયા હોવાનું જણાવ્યું હતું. હરિયાણા અને મધ્યપ્રદેશથી આવેલા બે આરોપી મંદિરે હોવાથી SMC ટીમ મંદિરે પહોંચી હતી, જ્યાં પોલીસને જોઈને આરોપીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને સાથે એક આરોપીએ પોલીસ ઉપર ગોળીબાર કર્યો હતો, જેથી સ્વ બચાવમાં પોલીસે પણ સામે ગોળીબાર કર્યો હતો. પોલીસ અને ગેંગ વચ્ચે બે રાઉન્ડ ફાયરિંગ થતા એક આરોપીને પગમાં ગોળી વાગતા તે ઈજાગ્રસ્ત થયો છે, જેથી પોલીસે ઈજાગ્રસ્ત આરોપીને સારવાર અર્થે ખસેડ્યો છે. બાકીના ત્રણ આરોપીઓની ધરપકડ કરીને તેમના કબજામાંથી ત્રણ દેશી બનાવટની પિસ્તોલ અને 27 જીવતી કારતૂસ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. હાલમાં પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.